હે વડદેવ, હું મારા ગામથી કંટાળીને આ બીજા ગામમાં આવી ગયો છું અને મારા ગામથી હું બહુ કંટાળી ગયો છું. બહુ ઝઘડા થાય છે અને મારી નજરની સામે કોઈનું ખોટું થાય એ મારાથી નથી સહન થતું, એટલે હું મારું ગામ છોડીને એટલે બીજા ગામમાં આવી ગયો છું. અરે ભાઈ, કોણ છો? શું થયું તને? જાજુ લાગ્યું નથી ને?
એ ના ભાઈ, મને બચાવી લો, પેલા લોકો મને મારી નાખશે.
અરે ભાઈ, કોણ તને મારી નાખશે?
અરે ઓય, એ સાલા નાલાયક વડ દેવતાના મંદિરને અંદર કરી ગયા છે. બહાર નીકળે એટલે કટકા કરું કટકા.
અરે ઓય, આ થોડું શાક બકાલું છે તે તું ટુકડા કરવાની વાત કરસ?
અરે એ છોકરા, તું હજી આ ગામમાં નવો નવો લાગે છે, એટલે જ કહું છું કે તું તારા રસ્તે ચાલ્યો જા. હજી આ ગામના નિયમ તને ખબર નથી અને આ સંડલાને તું ઓળખતો નથી, સમજી લેજે.
અરે ઓય, જો મારી નજરની સામે કોઈ આને હાથ લગાવ્યો ને તો પછી હું ભૂલી જઈશ કે મેં આ વડદેવના સમ ખાધા છે કોઈને હાથ માથે હાથ ઉપાડવાની.
અલે ઓય, હજી તને આ સંડલાના પાવરની ખબર નથી લાગતી, તો જ તને આટલી ચરબી હોય, નહીતર તારી ચરબી ધૂળમાં મળી જાય, ધૂળમાં. અરે ને બોલો, તમે હા હું જોઈ રહ્યા હો? કટકા કરો ને બોલો, કટકા કરો.
અરે ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર, તમે આવા ગરીબની મદદ કરી, નક્કી રાક્ષસો આજ મને મારી નાખે.
અરે ભાઈ, એમાં આભાર ન માનવાનો હોય, આ તો મારી ફરજ હતી તમને બચાવવાની. અને ભાઈ, હવે જો આ ગામમાં નવો આવ્યો છું એટલે મને આ ગામ વિશે કાંઈ ખબર નથી. હું પહેલી જ વાર આ મંદિરે આવ્યો છું મુહૂર્તમાં.
અરે ભાઈ, હું પણ આ ગામનો જ છું. ચાલો, અહીંયા નજીકમાં મારું ઘર છે, ચાલો અહીંયા જવી. હું પણ આમ એકલો જ છું, આ દુનિયામાં મારું કોઈ છે જ નહીં. ચાલો, તમે પણ નવા આવ્યા છો એટલે તમે પણ ચાલો મારી સાથે મારા ઘરે. હાલો.
ચાલ ભાઈ, તો હું આ ગામમાં નવો છું એટલે મને આજ તારો સાથ મળી ગયો.
હા, ચાલો અહીંયા તમે તારે આપણા ઘરે.